ચાલો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ આજે જીરાના ખેતરમાં આંટો મારવા માટે. આ જોઈ લો ખેડૂત મિત્રો, જીરું એક મહિનો ને વીસ દિવસનું જીરું જોઈ લો, બબે ત્રણ ત્રણ માળ લઈ લીધા. આજે તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ. જોઈ લો આ જીરું જુઓ કેવડા કેવડા છોડ થઈ ગયા, જોઈ લો ખેડૂત મિત્રો. જો આ ટાઈમમાં વાવતું હોય તો આ જીરું ઉતારો સારો આપે અને થાય સારું. જે ઠાર પડવાનો ટાઈમ આવે ત્યારે આ જીરું નીકળી જાય. જોઈ લો ખેડૂત મિત્રો, આ દસ વીઘા જેવું છે જીરું બધું. જોઈ લો, થોડું પારવું છે પણ છોડ સારો છે. જોઈ લો, એક વેંત ઉપરનો છોડ થઈ ગયો છે. જોઈ લો ખેડૂત મિત્રો, આજે તારીખ છે ત્રીસ બાર, એક મહિનો ને વીસ દિવસનું આ જીરું થયું. આ અગિયાર અગિયારે વાવેલું છે આ જીરું. જોઈ લો, આ ખેડૂત આપણે હારે છે, ખેડૂતની આપણે મુલાકાત લઈ. પહેલાં આપણે બધું જીરું જોઈ લઈ. જોઈ લો ખેડૂત મિત્રો, એકદમ લાઇટમાં જીરું છે. આવું જીરું હોય તો ખેડૂત ક્યારેય પાછા ન રહે અને ખેડૂતને ક્યારેય વાંધો ન આવે, ખેડૂતની સ્થિતિ સારી રહે. ભાવ થોડો ઓછો હોય એનો વાંધો નહીં, પણ મણિકા થાય. જોઈ લો ખેડૂત મિત્રો, જોઈ લો થોડું પાડવું છે પણ છોડવા કેવડા મોટા મોટા થઈ ગયા છે. જોઈ લો, આપણે હજી જીરાના બિયારણ ગોતી છીએ અને અહીંયા ખેડૂતને જો બબે ત્રણ ત્રણ માળ લેવા મળી ગયા છે જીરા. જોઈ લો, આ જીરા બધે એક સરખું જીરું છે, લીલું સેવાર જેવું. જોઈ લો ખેડૂત મિત્રો, બધું આ બીજા પડામાં આપણે અહીંયા જીરું બધું એવું છે, કારણ કે આપણે અહીંયાના ખેડૂત હજી રહ્યા બિયારણ ગોતે છે. અને અહીંયા જુઓ, આવા જીરું વધીને મહિનો કે સવા મહિનો લેશે, સવા મહિનામાં જીરું કમ્પ્લીટ તૈયાર થઈ જશે. ઠાર આવવાનો ટાઈમ થઈ છે ત્યાં જીરું નીકળી જશે, એટલે ખેડૂતને વાંધો ન આવે. આ આપણા ખેડૂત છે ભાઈ, એ ખેડૂત ભાઈ આવી જાવ આ બાજુ. શું ભાઈ તમારું નામ?
હસમુખભાઈ માલવા,
હસમુખભાઈ, તમારું ગામ? માલવડ, એમને સુરેન્દ્રનગર જિલ્લો, જો ખેડૂત, હા પાટડી તાલુકો.
સુરેન્દ્રનગર જિલ્લો, પાટડી તાલુકો.
હવે હસમુખભાઈ, આપણે આ જીરું કેટલા ટાઈમનું થયું?
અગિયાર અગિયારનું હોય વાવેલું.
અગિયાર અગિયાર હજાર ત્રીસ બારથી, એટલે એક મહિનો વીસ દિવસ થયો ને, તો સારામાં સારું કહેવાય જીરું.
હમ હમ
અને આમાં દવા કેટલી છાંટી તમે?
આ બીજો ડોઝ છે.
બીજો ડોઝ.
હમ ત્રણ.
અને પાણી કેટલા પાયા? આને ત્રણ પાણી, આવડું મોટું જીરું.
હા, ત્રણ પાણી પૂરું.
જોઈ લો ખેડૂત મિત્રો, પણ અહીંયા શું છે, પાણી બધા નર્મદાના છે અને જમીન બધી સારી છે. આપણે આપણે શું છે, ત્રણેય ટાઈમ સિઝન લઈ છે ને આ લોકો બે ટાઈમ લઈને ઉનાળો તપવા દેશે, એટલે જીરા સારા થાય છે.
હમ
હવે હસમુખભાઈ, કેટલા ટાઈમ રહેશે આ જીરું?
બસ હવે આ લગભગ બીજા મહિનાની આજુબાજુ નીકળી જાય.
ને બીજા મહિનામાં, એટલે માન લો ને દોઢ મહિના જેવું રહે ને. હવે તો દોઢ મહિનામાં જીરું નીકળી જશે ને આપણે હજી બધા એવા ઘણા બધા ખેડૂત છે કે હજી વાવે છે, બરોબર?
હા, દોઢ મહિનો રહે છે.
તો આપણે તો આ ને એ બધું હારે થાય, ભલે જીરું થઈ જાય ગમે, પણ પછી ઉતારામાં કેવરાવે.
હા,
આ તમારા આઈડિયા પ્રમાણે કેટલો વીઘો આવશે મણનો?
આ દસ મણિયાની આજુબાજુ વયું જાય.
લો બોલો, દસ મણીયો વીઘો ને ચાર સાડા ચાર હજાર ભાવ, એટલે ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયાનો વીઘો થયો.
હમ
આવું હોય તો ખેડૂત ક્યારેય થાકે નહીં, ખેડૂત ક્યારેય પાછા ન રહે. જુઓ ચારે શેઠે મસ્ત જીરું છે. હસમુખભાઈ, કેટલા વીઘાનું છે આ જીરું?
આ દસ વીઘાનું.
દસ વીઘાનું જીરું. હા, અને પેલું છે દસેક વીઘા છે.
દસ વીઘાનું.
હા, દસ.
હમ
લો, વીસ વીઘાનું જીરું અગિયાર અગિયાર બે હજાર ચોવીસે હોવાનું છે, એટલે એક મહિનો ને વીસ દિવસમાં જોઈ લો જીરું, આ એકદમ સુપર જીરું. જો આવો માલ હોય તો ખેડૂત ક્યારે થાકે નહીં. આવું હોય તો જીરું વવાય અને ખેતી કરાય. આને ખેતી કહેવાય, બાકી બધી ફજેતી કહેવાય. જોઈ લો. સારું હસમુખભાઈ, બરોબર, તમારો આ ટાઈમ આપ્યો એમ બદલે આભાર તમારો. જોઈ લો ખેડૂત મિત્રો, આપણે એમ જ થાય કે આપણે આઈને રહેવું છે ને આઈને બેસવું છે, એવી મજા આવ્યું છે. આવો મોલ પાણી હોય તો વાડીએ આંટો મારવાની ઈચ્છા પણ થાય આપણને. જોઈ લો, આ માલવણની સીમ છે. અહીંયા બધે સામે બધે નર્મદાનું પાણી આવે છે. આગળ નર્મદા છે, નર્મદાના પાણીથી લાવે છે. આ રોડ છે, રોડ તો જમીન છે. આ ભાઈ એમના ખેડૂત છે, એ દવા છાંટે છે. જોઈ લો જીરામાં. અને જીરામનો હજી આ બીજો ડોઝ છે. બીજા ડોઝમાં કેવડું કેવડું થઈ ગયું જુઓ. આ એક છોડ ગમે બી આવ્યું, આ કેટલો મોટો છે આ એક છોડવો, જોઈ લો, બે વેંતનો થઈ ગયો છોડવો. તો જુઓ ખેડૂત મિત્રો, આ જમીન અને આ જીરું, આટલું જીરું હોય એટલે કોઈ દિવસ વાંધો ન આવે. જોઈ લો, કારણ કે આપણે હજી ઉગીને હમાનામાં થઈ ગયા છે અને માલવણની સીમમાં બધાય મહિના દોઢ મહિનામાં આ જીરા નીકળી જશે. કારણ કે મેં જેમ હમણાં વાત કરી કે આપણે ઠાર આવવાનો ટાઈમ થાય અને બગડવાનો ટાઈમ થાય તો આ જીરું નીકળી જાય. આ જીરું છે બરોબર માપે, નથી ઘાટું કે નથી પારું, એકદમ સારું છે આ જીરું, આખાઈમાં સારું છે. જોઈ લો ખેડૂત મિત્રો, એકદમ સારું જીરું બધે, એમ જ્યાં જો ત્યાં બધે સારું, એકદમ ભરચક જીરું છે. ખેડૂત ખુશ તો દુનિયા ખુશ. જોઈ લો, કારણ કે હું જતો બહાર, તમે જોઈ લીધો, મેં જોઈ લે આવી ઊભા રહી જોઈ આપણે જીરા માટો મારી, જીરું આપણું મન ખુશ થઈ ગયું એવું જીરું છે. સારું તો ખેડૂત મિત્રો, જોઈ લો આ બધું જીરું. ચાલો હવે આપણે વિડીયોને આપી વિરામ.